વડોદરા શહેરનો સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતો મુખ્ય રોડ છે. આ રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા વ્યવસ્થિત પુરાણ કરવામાં નહીં આવતા રોડ આખો ઉબડખાબડ થઈ ગયો છે. અને આજે આ જ કોન્ટ્રાક્ટર જે કામગીરી કરી હતી ત્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ભૂવો એક સુરંગ જેવો ભૂવો છે. વડોદરા શહેરમાં હમણાં વુડા સર્કલ પાસે પણ એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને હજુ એનું કામકાજ કરવામાં નહીં આવ્યું. બીજી બાજુ વડોદરા શહેર સંસ્કારી નગરી એક ભૂવા નગરી બની ગઈ છે. આ ભૂવો જ્યાં પડ્યો છે બાજુમાં જ અમારા ધારાસભ્ય માન્ય મનીષાબેન વકીલ રહે છે, એમની ઓફિસની બરાબર મુખ્ય રોડ પર આ ભૂવો પડ્યો છે. મનીષાબેન વકીલનું એક બોર્ડ છે, ત્યાં પણ વચ્ચે ભૂવો પડ્યો હતો, એને પણ પુરાણ કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં જે કોન્ટ્રાક્ટરો છે, જે અધિકારીઓ છે, સુપરવિઝન કરવામાં આવતું નથી, તેના કારણે આવા ભૂવા પડ્યા કરે છે. સાથે આ ભૂવો પડ્યો છે તો જે ડ્રેનેજ લાઇનની કામગીરી કરી છે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે આવા કોન્ટ્રાક્ટરને નવા કામ ના આપવા જોઈએ અને જે પણ નગરસેવકો એમની પર એક્શન લેવે એવી અમારી માંગ છે.